નમસ્કાર મિત્રો, આજે આપણે વાસણા જૂના ડીસા ગામમાં આવેલા છીએ. ખરેખર સરકાર જોડે નદીની અને ચેકડેમની ઘણી લડત ચાલી અને લડતમાં સરકારના પરિપત્રો પણ આવેલા છે અમારી જોડે, અને પરિપત્રમાં એવું જ કહેવામાં આવ્યું છે કે નદીમાં પાણી આપવાથી શું ફરક પડે. પણ ખરેખર આજે આપણે આ એક ખેડૂતના કુવા ઉપર છીએ અને કુવા ઉપર જ તમને ખ્યાલ આવશે કે બોરમાં ખરેખર કેટલું પાણી આવ્યું છે એ તમને બતાવીશું. કરીબન અહીંયાથી જૂના ડીસા જે નદી છે, દાંતીવાડાથી આપણે બનાસ નદી ચાલી રહી છે, કરીબન અહીંથી 700 મીટર, 1 કિલોમીટરનો આપણો એવરેજ પકડીને ચાલીએ, 1 કિલોમીટરથી નદીથી દૂર છે આ કૂવો અને આ કૂવામાં કેટલું પાણીનું ફરક પડે છે. આપણે જે જ્યારે બોર બગડે છે અને જે વ્યક્તિને આપણે સરખી લઈને બોલાવીએ છીએ એવા અહીંના લોકલ પર્સન ગીગાભાઈ જે સરખીવાળા છે અને એમના જોડેથી આપણે જાણીશું કે ખરેખર કેટલું ફરક પડે છે નદીમાં પાણી આવવાથી, એકચ્યુઅલ ફરક પડે છે કે નહીં, એમની જોડે જાણીશું. ગીગાભાઈ, મને જણાવો કે અહીંયા ખરેખર આપણે બોરમાં કેટલું નદી આવવાથી ફરક પડ્યો છે કે નહીં, પહેલા એ મને કહેશો.
પરખાભાઈ વેનાભાઈ વેનાજીની બોર છે.
જી.
અહીંયા પહેલા 41 કોલમાં અડધી હતી.
ઓકે.
અમે 31 કોલમાં પાણી આવી ગયો.
31, કરીબન 10 કોલમો તમે નીકાળી એટલે 100 ફૂટ પાણી ચડ્યું છે મિત્રો.
હા, 10 કોલમ પાણી ચડી ગયો.
કરીબન આ વર્ષે 2023ની વાત કરું, ઓગસ્ટમાં કરીબન 4 વાર દાંતીવાડા ડેમમાંથી નદીમાં પાણી આપવામાં આવ્યું અને 4 વખતમાં કરીબન 100 ફૂટ ચડ્યું છે. અહીંયા આપણે ખેડૂતભાઈ
100 ફૂટ.
રાણાભાઈ સોનાજી પટેલ.
જી.
મારું કહેવું એવું છે કે બનાસ નદીમાં 4 વખત દાંતીવાડાનું પાણી છોડવામાં આવ્યું છે, તેનાથી અમારે લગભગ 100 ફૂટ જેવું પાણીનો ફરક પડ્યો છે, તળાવ ઊંચા આવ્યા છે. અને બનાસ નદીમાં 3 થી 4 ચેક ડેમ બનાવવાની જરૂર છે વાસણાથી દાંતીવાડા વચ્ચે
બરોબર છે, બરોબર છે.
4 વખત પાણી છોડવાથી.
બસ મારે એ જ કહેવું છે કે આ જે પાણીદાર નેતા પ્રવીણભાઈ માળીને કે ખરેખર તમે પાણીનું કામ તે બિરુદ ઉપાડ્યું છે અને સાથે આ તમારી સામે રિઝલ્ટ છે. અહીંયા દેખી શકો છો કે 100 ફૂટ પાણી ઉપર ચડ્યું છે, તો તળ ઉપર આયા છે. તો બસ એ જ વિનંતી કે બનાસ નદીમાં પાણી આપવું જોઈએ અને એક ચેકડેમ પણ બનવા જોઈએ એવી અમારી ભલામણ છે ખેડૂતોને એમની.
મારા બોરમાં 400 ફૂટે પાણીનું તળ હતું, તો જમીનના ફુવારાનું પાણી જે ફેલાવતા તો પણ પાણી શોષતું નહીં, એટલે પાણા ભેળા હતું પાણી બટાકામાં. અને અત્યારે 300 ફૂટે પાણી આવી ગયું છે, બે ચાર વખત દાંતીવાડા ડેમમાં પાણી છોડવામાં આવ્યું છે, એટલે અમારે ખૂબ જ ફાયદો થયો છે. અને આ બનાસ નદીમાં 2-3 ચેક ડેમમાં ડીસાથી વાસણા સુધી બનાવવા જોઈએ, એટલી અમારી અરજ છે.
સરખીવાળામાં મોટો ફાયદો થઈ ગયો. સરખીવાળાને પેલી 45 42 45 કોલમાં ખોલવી પડતી હતી, હવે ખાલી 30 કોલમાં ખોલી એટલે મોટર બહાર આવી જાય. એ મોટો મોટો ફાયદો અમારે. ભાવ એવો છે, ભાવ પહેલા આટલા પૈસા મળે, ઓછી કોલમાં ખોલો એટલે બધા પૈસા મળે. અમુક મોટા મોટો ફાયદો અમારે સરખીવાળા એ થઈ ગયો.